તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજ રોજ છે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે તે થઈ હતી. તો મિત્રો, આપણે આ વિડીયોમાં છે જે રામ મંદિરનો અત્યાર સુધીનો ઇતિહાસ છે જોવાના છે, જેમાં આપણે છે રામ મંદિરનું છે જે શરૂઆતથી લઈને અંત સુધી જોવાના છે. ઉપરાંત છે આમાં જે કોઠારી બ્રધર્સ છે તેમણે છે તે રામ મંદિર માટે પોતાની જે છે દેહની આહુતિ આપી હતી તેના વિશે પણ વાત કરવાના છે. અને રામ મંદિરના જે પુરાતત્વીય અવશેષો મળ્યા હતા તેના આધારે પણ જે રામ મંદિર પહેલાં હતું તેવું પણ મિત્રો છે અહીં જે જાણવા મળ્યું હતું તે તમામ બાબતો આપણે આ વિડીયોમાં જોવાના છે. તો આ આ વિડીયોમાં જોડાયા રહેજો. રામ મંદિર વિશેનો ઇતિહાસ જોઈએ તો સૌપ્રથમ તો મિત્રો તમે જોઈ શકો છો કે પંદરસો અઠ્યાવીસમાં છે જે બાબરી મસ્જિદનું નિર્માણ છે મીર બાકી બાકીએ મસ્જિદનું નિર્માણ કરાવ્યું અને મુગલ સમ્રાટના નામ પર મસ્જિદનું નામ બાબરી મસ્જિદ રાખ્યું હતું. મિત્રો, પંદરસો અઠ્યાવીસની વાત છે. તે અગાઉ મિત્રો આ અવશેષો મળ્યા હતા, તેમાં જે મંદિરના અવશેષો મળ્યા હતા તેની ઉપર છે આ મસ્જિદ બનાવી હતી પંદરસો અઠ્યાવીસમાં. ત્યારબાદ પહેલીવાર કોર્ટમાં મિત્રો છે આ કેસ ક્યારે પહોંચ્યો હતો? તો અઢારસો ને પિચ્યાસીમાં છે આ છે કેસ પહોંચ્યો હતો, જેમાં મહંત રઘુવીર દાસે છે ફૈઝાબાદ કોર્ટમાં મંદિર નિર્માણની છે મંજૂરી માંગી હતી. ત્યારબાદ ઓગણીસો ને પિસ્તાલીસમાં છે રામલલ્લા પ્રગટ થયા, એટલે કે વિવાદિત ઢાંચાની નીચેથી રામલલ્લાની એટલે કે રામ ભગવાનની મૂર્તિ પ્રગટ થઈ અને લોકો છે ત્યાં પૂજા કરવા માંડ્યા. ત્યારબાદ ઓગણીસો ને પચાસમાં ફરી કોર્ટમાં સંઘર્ષ થયો અને ગોપાલસિંહ વિરાસત દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી બાદ ફૈઝાબાદ કોર્ટે હિન્દુઓને પૂજા કરવાનો છે અધિકાર ઓગણીસો પચાસ પછી મિત્રો આપ્યો હતો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આંદોલનને નવી ધાર છે ઓગણીસો પચાસમાં મળી, જેમાં પરમહંસ રામચંદ્ર દાસે પૂજા અને મૂર્તિઓ મૂકવા માટે કેસ દાખલ કર્યો અને આંદોલનને છે નવી ધાર આપવામાં આવી. ત્યારબાદ મિત્રો ઓગણીસો ને ઓગણસાઠમાં છે વિવાદ ભડક્યો અને નિર્મોહી અખાડાએ વિવાદિત સ્થળ પર કબજો માટે છે તે કેસ કર્યો હતો. ત્યારબાદ ઓગણીસો ને એક્યાસીમાં છે ત્યારબાદ ઓગણીસો એક્યાસીમાં વકફ બોર્ડ મેદાનમાં આવ્યું. વિવાદિત સ્થળ ઉપર તેમણે છે યુપી સુન્ની વક્ફ બોર્ડ દ્વારા કબજો લેવા માટે જે ફૈઝાબાદ કોર્ટમાં છે તેમણે અરજી અથવા તો કેસ દાખલ કર્યો હતો. ત્યારબાદ ફરી વખત ઓગણીસો ને છ્યાસીમાં હિન્દુઓને પૂજાની મંજૂરી મળી અને અદાલતે આ વિવાદિત સ્થળ છે તેને હિન્દુઓ માટે ખોલી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઓગણીસો નેવાસીમાં ફરી હાઈકોર્ટમાં છે જે કેસ પહોંચ્યો. ઇલાહાબાદ હાઈકોર્ટની યથાસ્થિતિ બનાવી રાખવા આદેશ આપ્યો અને હિન્દુઓને છે જે રાહત મળી હતી. ત્યારબાદ ઓગણીસો ને બાણુંમાં બાબરી ધ્વસ્ત કરી દેવામાં, બાબરી મસ્જિદ જે હતી ત્યાં તેને છે પાડી નાખવામાં આવી હતી. છ ડિસેમ્બરના રોજ ઓગણીસો બાણુંના રોજ છે કાર સેવકોએ બાબરી ઢાંચા પર હુમલો કરી ઇમારત ધરાશયી કરી નાખી. મિત્રો, આમાં છે કોઠારી બંધુઓ છે જે ઉપર જે છે બાબરી ઉપર જે મસ્જિદ ઉપર ચડીને તેમણે છે જે ભગવો જે ધ્વજ છે ફરકાવ્યો હતો. આ ઓગણીસો બાણુંમાં થયું હતું. ત્યારબાદ હાઈકોર્ટ કેસ મિત્રો છે બે હજાર બેમાં થયો, જેમાં જમીન પર માલિકીના હક માટે ઇલાહાબાદ હાઈકોર્ટમાં કેસ થયો હતો. ત્યારબાદ બે હજાર દસમાં હાઈકોર્ટનો ઐતિહાસિક ચુકાદો આવ્યો, જેમાં ઇલાહાબાદ કોર્ટે છે વિવાદિત જમીનને ત્રણ ભાગમાં વહેંચવાનો આદેશ આપ્યો હતો, જેમાં સુન્ની વફક વક્ફ બોર્ડ, નિર્મોહી અખાડા અને છે રામલલ્લા વિરાજમાનને છે જમીન અપાઈ, એટલે ત્રણ ભાગમાં છે વહેંચવામાં આવી હતી. ત્યારબાદ બે હજાર અગિયારમાં ચુકાદા ઉપર રોક લગાડી દેવામાં આવી કે ત્રણ જણા કઈ રીતના છે આનો જગ્યા લઈ શકે, તો સુપ્રીમ કોર્ટે છે ઇલાહાબાદ હાઈકોર્ટના ચુકાદા પર છે રોક લગાવી દીધી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર અઢારમાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી કરવામાં આવી, જેમાં સુપ્રીમ કોર્ટમાં માલિકનો હક છે કેસની સુનાવણી શરૂ થઈ અને બે હજાર ઓગણીસમાં જે ખંડપીઠની રચના કરવામાં આવી, જેમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ રંજન ગોગોઈની અધ્યક્ષતામાં છે પાંચ સદસ્યની જે સંવિધાન પીઠનું ગઠન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં છે જે ચુકાદો છે તેને સુરક્ષિત રખાયો હતો અને છ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ જે સુપ્રીમ કોર્ટે છે આ ચુકાદાને છે સુરક્ષિત રાખી દીધો અને છે નવ જે નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ છે સુપ્રીમ કોર્ટના જે પાંચ જજો હતા તેમણે છે તે આ ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો, જેમાં બે પોઈન્ટ સાત એકરની વિવાદિત જે જમીન છે તે હિન્દુ પક્ષને છે આપવામાં આવી, જ્યારે મસ્જિદ માટે છે અયોધ્યામાં બીજી જગ્યાએ છે પાંચ એકર જે જમીનનો ચુકાદો છે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો છે આ જમીન છે તે હિન્દુઓના હાથમાં આવી હતી.
ત્યારબાદ મિત્રો આપણે પુરાતત્વીય અવશેષો વિશે પણ વાત કરી લઈએ તો ભારતીય પુરાતત્વ અવશેષો જે સર્વેક્ષણ ટીમે છે અને બીબી લાલના નેતૃત્વમાં છે ઓગણીસો ચૌતેર સિત્તોતેરમાં જમીનનો જે સર્વે હાથ ધરવામાં આવ્યો હતો તેમાં છે મસ્જિદના બાર સ્તંભો મળ્યા હતા, જે હિન્દુ મંદિરના અવશેષો હતા. મિત્રો, આ બાર સ્તંભો મળ્યા હતા તે હિન્દુ મંદિરના અવશેષોમાંથી બનાવવામાં આવ્યા હતા તેવું જાણવા મળ્યું હતું. ઉપરાંત છે સ્તંભોના પાયામાં જે પૂર્ણ કલશ પણ જોવા મળ્યો હતો. ઉપરાંત જે ઘડો એટલે કે પાણીનો જે ઘડો એ આકારના હોય છે, જેમાં પર્ણ સમૂહ બહાર આવતા હતા. આ પ્રતીકો બારમી અને તેરમી સદીના તમામ જે મંદિરો છે તેમાં છે આ આ પ્રકારના સ્તંભો જોવા મળતા હતા. એટલે કે મિત્રો છે આ મંદિર ઉપર છે મસ્જિદ બનાવવામાં આવી હતી તેવું મિત્રો છે આમાં જાણવા મળ્યું હતું. આગળ મિત્રો આપણે વાત કરીએ તો હિન્દુઓ માટે આ સમૃદ્ધિના આઠ શુભ પ્રતીકોમાંનું એક હતું, જેને અષ્ટમંગલા ચિહ્ન તરીકે પણ ઓળખવામાં આવતું હતું. ઉત્ખનન ટીમ જે હતી તેમણે ટેરાકોટાના શિલ્પો મળ્યા હતા, જેમાં મનુષ્યના શિલ્પ હતા અને પ્રાણીઓના જે ચિત્રણ કરવામાં આવ્યા હતા, જેમાં મંદિરની લાક્ષણિકતા ધરાવતા હતા. એટલે કે આ મંદિરની લાક્ષણિકતા ધરાવતા હતા, આ મસ્જિદની લાક્ષણિકતા નહોતી. એટલે તે ઉપરથી જાણવા મળ્યું કે અહીં જે મંદિર હતું તેના ઉપર છે તે આ મસ્જિદ બનાવવામાં આવી હતી તેવું મિત્રો છે આ અવશેષો દ્વારા માહિતી મળી હતી. ત્યારબાદ જે મિત્રો આપણે વાત કરીએ તો અયોધ્યામાં જે ગોળીબાર થયો હતો અને જે કોઠારી બ્રધર્સની હત્યા થઈ હતી તેના વિશે પણ વાત કરી લઈએ તો મિત્રો આમાં છે અયોધ્યામાં જે ગોળીબાર થયો હતો તે પ્રસંગનું વર્ણન કરીએ તો જેમાં જે રામ રથયાત્રા ઉત્તર પ્રદેશ પોલીસે જે બે અલગ અલગ દિવસો ત્રીસ ઓક્ટોબર અને છે બે નવેમ્બર ઓગણીસો નેવુંના રોજ છે નાગરિકો ઉપર ગોળીબાર કર્યો હતો અને છે નાગરિકોની ધાર્મિક સ્વયંસેવકો અથવા તો જે કાર સેવકો છે તેને છે મિત્રો અયોધ્યામાં રામ જન્મભૂમિ સ્થળ પાસે ભેગા થયા હતા. રાજ્ય સરકાર દ્વારા સત્તાવાર રેકોર્ડ અહેવાલ પ્રમાણે જોઈએ તો અહીં ઓછામાં ઓછા સત્તર લોકો છે માર્યા ગયા હતા. મિત્રો, કોઠારી જે બંધુઓ છે તેમણે છે આ બાબરી મસ્જિદ ઉપર તેમણે ભગવો લહેરાવ્યો હતો. મિત્રો, કોઠારી બ્રધર્સ જે છે બંધુઓ તેમણે છે આ મસ્જિદ ઉપર પ્રથમ વખત છે આ ભગવો લહેરાવ્યો હતો. જવાબમાં મિત્રો પોલીસે છે બોતેર કલાકમાં બીજી વખત જે ગોળીબાર કર્યો હતો તેમાં છે હનુમાનગઢીની આસપાસની ગલીઓમાં કાર સેવકોનો પીછો કરવામાં આવ્યો હતો અને એક જગ્યાએ છે જેને પાછળથી શહીદ ગલી અથવા તો શહીદ ગલીનું નામ આપવામાં આવ્યું હતું.
પોલીસના ઘણા કારસેવકોને મારી નાખ્યા હતા. આમાં કોઠારી જે બ્રધર્સ હતા તેઓનો પણ સમાવેશ થાય છે. તેઓને પણ છે ગોળી મારીને છે તે હત્યા કરી દેવામાં આવી હતી. કથિત રીતે ઘરની બહાર ખેંચી લાવીને છે તેના પર ગોળી ચડાવવામાં આવી હતી તેવું મિત્રો માહિતી મળી હતી. તે પ્રમાણે છે કોઠારી બ્રધર્સનું છે આમાં ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. મિત્રો, આ છે પાંચસો વર્ષ જૂનો આ છે જે કેસ હતો, જેનું છે આજે નિરાકરણ આવી ગયું અને છે રામ મંદિર છે આજે તેની પ્રાણ પ્રતિષ્ઠા હતી અને રામ મંદિર છે બની ગયું. તો આ પ્રમાણે મિત્રો છે રામ મંદિરનો ઇતિહાસ છે જે પાંચસો વર્ષ જૂનો છે માનવામાં આવે છે.